તો મિત્રો, જો આપણું આ ઝટકા મશીન છે અને કઈ રીતના ફિટિંગ કર્યું આપણે બતાવીએ. તો જે આ ઉપર દેખાય એનું ચાર્જર છે, જે વોરંટીવાળું આવે ચાર્જર, જે આપણે પંપનું ચાર્જર આવે બેટરીવાળા એના જેવું જ હોય, પણ વોલ્ટેજમાં ફેરફાર હોય એટલે આ પંપમાં ન લાગે કે પંપનું ચાર્જર આ મશીનમાં ન લાગે, બરાબર. આપણે લાઇટ ઉપર અત્યારે તો હંકાવીએ મશીન. અહીં પ્લગ છે, અહીંયા છાપ છે એની, આ એનું બૂસ્ટર છે જે ઝટકા મશીનમાં હોય. એ ઝટકો વધારવો હોય તો આનાથી બૂસ્ટરથી ઝટકો વધે છે, મતલબ કે જે કરંટ આવે તે વધારે આવે એનાથી. અને સોલાર ફેન્સ ગાર્ડ એવું નામ છે આનું. આમાં જે આપણે સોલારની જે પેન બતાવી, અહીંયા માથે સ્ટીકર લાગી ગયું છે, જે અહીંયા લખેલ છે સોલાર. એ જગ્યા ખાલી છે, મતલબ કે અત્યારે આપણું મશીન છે ઇલેક્ટ્રિસિટી ઉપર હાલે છે. એટલે કે ચાર્જરમાં વોરંટી છે, ચાર્જર સારી ક્વોલિટીનું આવે, ખરાબ થતું નથી. તેમજ જે મશીન હોય તેમાં કોઈ વોલ્ટેજનો પણ પ્રોબ્લેમ થતો નથી. અને જે બેટરી ઉપર હાલે એ પ્રમાણે જ કરંટ આપે, એમાં કોઈ વધારે કરંટ આવતો નથી. ને અહીંયાથી આપણે એનો વાયર લીધો, મેન જે પાવર આવ્યું એના માટેનો. અહીંયાથી બે શેડા નીકળ્યા આપણે પાછળના ભાગેથી, જેમાં આ એક છે એ મેન જે વાયર છે, આપણે આપણું જે ફેન્સિંગ કર્યું હોય, મતલબ કે લોખંડનો જે વાયર લગાડ્યો હોય આપણો, એમાં આપવાનો આ કાળો છેડો. અને જે બીજો આવ્યો છે બ્લુ, એ બ્લુ વાયર છે એ અર્થિંગનો છે, જેનો અહીંયા ખાડો બનાવ્યો અર્થિંગનો, તેમાં એક કોપરની પ્લેટ નાખવાની હોય અને નિમક અને કોલસો નાખવાનો હોય એમાં. અને અંદાજિત 2 ફૂટ ઉપર ઊંડો ખાડો કરવાનો હતો, એનો એ કર્યો. તો વાયર આપણે અહીં દાટી દીધો જમીનમાં, એટલે આપણે હાલવામાં ન નડે, રસ્તો છે તો. અહીંયા નીકળો છે એ વાયર અહીંયા, બરાબર. અહીંયા આવી રીતના આટી મારી દેવાની. અહીંયાથી આપણું જે બધી ફેન્સિંગના 3 વાયર છે આવી ગયા. અહીંયાથી ત્રણેય વાયરમાં પાવર લેવા એક સરખો કરવા માટે કરંટ આપણે જે જમ્પર કહીએ એ જમ્પર આપ્યું, એટલે ત્રણેય વાયરને જોડી દીધા ટૂંકમાં. અહીંયા આપણે જે લાકડાની થાંભલી ઊભી છે.
અહીંયા હેઠો છે ટૂંકમાં, અને અહીંથી આપણો અંદરના ભાગમાં ખેતર ચાલુ થઈ ગયું. આવી રીતના વાયર બાંધવાના હોય. આપણે ઇલેક્ટ્રિક પોલ આવ્યો તો તેમાં આપણે ગરેડી લગાડી છે, જેથી કંઈ ઇલેક્ટ્રિકનો પાવર આની અંદર કોઈ દી આવી શકે નહીં. અહીંયા પણ આપણે ગરેડી લગાડી દીધી છે. સલામતી જરૂરી છે આ વસ્તુમાં. તો આગળ પણ આપણે બતાવીએ કે જે આપણે ખેતરમાં જવા આવવા માટે રસ્તો મૂક્યો હોય તો ત્યાં પણ અમુક ગોઠવણ કરવાની હોય, કારણ કે અહીંયા એક સીંડું પણ બનાવવું પડે અને જેને બંધ કરવું પડે બંધ પણ, કારણ કે આપણે ખેતરમાં આવવા જવાનું હોય, ચાલુ જ હોય, ઘણા કામ હોય ખેતરમાં. આવી રીતના એક ગેટ બનાવ્યો ને ઉપરથી જે ઝટકાનો મેન વાયર છે એ પસાર કરી દીધો. તો 7-6 ફૂટ ઉપરની હાઇટ ઉપર, બરાબર, એટલે કોઈ નડે નહીં. 6.5 ફૂટ ઉપર હાઇટ છે થાંભલીની. અહીંથી ફરી પાછા એ વાયર નીચે ઉતારી લીધો અને એકમાંથી ત્રણેયના કનેક્શન તો થઈ જાય. તો આપણે એક સીંડામાં જો આવી રીતના એક જુગાડ બનાવ્યો કે જ્યાં સીંડું ખુલ્લું રહેતું હોય રાત્રિના સમયે, તો આવી રીતના મેં થોડીક બુદ્ધિનો ઉપયોગ કરીને એક જુગાડ બનાવ્યો આપણે કે આવી રીતના આ જે છેડો છે અને જે ગરેડી હોય ઝટકાની જે વાયર બાંધવાની, તો એમાં આવી રીતના લાકડું બનાવી એક અને એમાં લાકડામાં વાયરને આંટી મારી દીધી. એટલે સામે છેડેથી પાવર આવે, અહીંયાથી કનેક્શન આપેલું છે આપણે, અને એ કરંટ આમાં પસાર થાય અને સીધો અહીંયા સુધી આવે, અહીંયાથી આગળ જાય નહીં, બરાબર. આપણે જ્યારે આને ખોલવું હોય ને ત્યારે આસાનીથી ખોલી પણ શકીએ આવી રીતના. પાછું લગાડવું હોય તો ક્યાંય આંટી મારવા નહીં વાયરને, આ બેસી ગઈ ટૂંકમાં લાકડાની જે પિન જેવું બનાવી લીધું. તો ત્રણ વાયર છે તો આપણે એમાં ત્રણે ત્રણ વાયરમાં એવી રીતના ગોઠવણ કરી કે આવી રીતના નાખી દેવાનું લાકડાનો ખીપો, બરાબર. એને પિન કહું કે જુગાડુમાં. અને આ ત્રીજો છે શેડો, તો એને પણ આપણે એ રીતના અહીંયા બંધ કરી દેવાનું, એટલે જે ખુલ્લું રહે એટલો ભાગ એ રહે નહીં. સાંજના સમયે બંધ કરી દેવાનું એટલે રોજડા ન કરે. એટલે આવો એક જુગાડ કર્યો આપણે. ને બાકી ઉપર જે બ્લુ બે વાયર આવ્યા એ એક સિરીઝ હોય એના છે, જે આપણો બેટરીવાળો પંપ હોય એના ઉપર હાલે. તો પંપની પિન છે એ નાખી દેવાની, અહીંયા પંપ રાખીને બે વાયરમાં તો અહીંયા લાઇટ ચાલુ થઈ જાય સાંજના, એના માટેનો છે આ.
બાકી આપણું આ ફેન્સિંગ છે બધું ઝટકાનું. ત્યાં જે ઇલેક્ટ્રિક પોલ આવ્યા ત્યાં એનાથી વાયર દૂર રાખ્યા, ગરેડી રાખી. અને જો કે આનું અર્થિંગની જે પાઇપ છે, વાયર આવ્યો એમાં પાઇપ ચડાવેલો છે ઉપર સુધી, એટલે એ કોઈ પ્રોબ્લેમ ના રહે. આ વાયરને અડે તો એ કંઈ થાય નહીં. આવી બધી સેફ્ટીનું ધ્યાન રાખવાનું હોય, કારણ કે ઝટકાના વાયરમાં જો કોઈ પાવર આવી જાય સીધો તો મોટી દુર્ઘટના પણ થઈ જાય. આવું આપણું કામકાજ છે. બસ આપણો એક વીડિયો અહીંયા સુધીનો જ હતો, ઝટકા જે ફિટ મશીન છે એના વિશેનો.